ધારીમાં એક તેર વર્ષની બાળા ઉપર એક સરદારજી દ્વારા balatkar ગુજારી અને નાસી જવામાં આવેલું હતું, જેના અનુસંધાને ફરિયાદ નોંધાવવામાં આવતા અને dhari જેવા નાનકડા ગામમાં આ વાત પ્રસરી જતા ચોમેરથી ફિટકાર વરસી રહેલો છે. ધારીના હરિકૃષ્ણનગરમાં તેર વર્ષની કોળી બાળા પર પડોશમાં રહેતા સરદારજીએ balatkar કરતા ચોતરફથી ફિટકાર વરસી રહેલો છે. જાણવા મળતી વિગત અનુસાર dhari શહેરના હરિકૃષ્ણ નગર વિસ્તારમાં રહેતી તેર વર્ષની કોળી બાળા પર પડોશમાં રહેતા સરદારજી કર્નલ ગુરુબક્ષીએ balatkar કરી નાસી છૂટેલ છે. બળાત્કારનો ભોગ બનેલ સગીર વયની આ બાળા સાડીઓમાં ટાંકવાના સ્ટોન લેવા પોતાના માસીના ઘરે જઈ રહેલી હતી. તે દરમિયાન પડોશમાં રહેતા સરદારજી યુવાન બદકામ કરવાના ઈરાદે અને એકલતાનો લાભ લઈ પૈસાની લાલચ આપી લલચાવી ફોસલાવી આ સગીર વયની બાળા સાથે ઈચ્છા વિરુદ્ધ balatkar ગુજારેલ હતો. આ ઘટનાની ફરિયાદ dhari પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી છે. આ બળાત્કારની ખબર પડતા dhari શહેરમાં વાયુવેગે આ વાત પ્રસરી ગયેલી હતી અને લોકો આરોપી સામે ભારે રોષ વ્યક્ત કરતા જોવા મળી રહેલા હતા. બળાત્કારની ફરિયાદની તપાસ ઇન્ચાર્જ પીએસઆઈ વાલાણી khambha દ્વારા કરવામાં આવેલી છે અને આ અંગે ફરિયાદના અનુસંધાને પીએસઓ વિજયભાઈ દવે આ ફરિયાદ નોંધી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કરેલા છે.
કૃષ્ણનગરમાં રહેતા રસિકભાઈ કાળુભાઈ માંડવિયાની સગીર પુત્રી પોતાના પાડોશમાં ઉપરના માળે એક બેન રહે છે, ત્યાં સ્ટોન લેવા ગયેલ ત્યારે પાછી આવતી હતી ત્યારે તે મકાનમાં રહેતા કર્નલ સરદારજી જે છે એ છોકરાએ આ છોકરીને પૈસાની લાલચ આપી બાવડું પકડી પોતાના મકાનની અંદર લઈ ગયેલ અને તેના ઉપર balatkar કરેલ છે. જે અંગે dhari પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગુનાહિત નંબર સાત ઓબ્લિક સત્તર આઈપીસી કલમ ત્રણસો છોતેર તથા પોસ્કો એક્ટ મુજબ ગુનો દાખલ કરેલ કરેલ છે અને તેની તપાસ અમો ચલાવી રહેલ છે. આરોપી નાસી ગયેલ છે. જુદી જુદી ટીમ બનાવી તેના માટેની તપાસ તજવીજ હસ્તગત કરવા માટેની ચાલુ છે.